નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. પંચમહાલ લોકસભા બેઠક માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણી કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. mahisagar જિલ્લાના લુણાવાડા શહેરના બાપાશ્રી હોસ્પિટલ સામે અઢાર પંચમહાલ લોકસભા સમાવિષ્ટ લુણાવાડા વિધાનસભા ચૂંટણી કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. આ તકે વિધાનસભાના સૌ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે બેઠક યોજવામાં આવી. આ પ્રસંગે ઉપસ્થિત પંચમહાલ લોકસભા સીટ પ્રભારી અને ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, પ્રભારી કનુભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, પૂર્વ સાંસદ રતનસિંહ રાઠોડ, ભૂપેન્દ્રસિંહ સોલંકી, પૂર્વ ધારાસભ્યો જિગ્નેશભાઈ સેવક, હીરાભાઈ પટેલ સહિત અગ્રણી હોદ્દેદારો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
આગળ આ બાજુ પાછળ વિનોદભાઈ આ બાજુ આવી જાઓ. ઝડપથી. ડોક્ટર યોગેશભાઈ.
આપણી પંચમહાલ લોકસભાના પ્રભારી તરીકે આપણને ચૂંટણીના અંતિમ દિવસો સુધી માર્ગદર્શન અને આયોજન કરવાના છે એવા સન્માનીય
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.